હવે આગળ વાત કરીએ જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો AMC કમિશનરને પત્ર. અમદાવાદમાં પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ હોવાનું ઇમરાન ખેડાવાલાએ કહેવું છે. સામાન્ય વરસાદમાં જ પશ્ચિમ ઝોનમાં પાણી ભરાવાની ફરિયાદ ખેડાવાલાએ કરી છે. નાગરિકો ફોન જે નાગરિકોના ફોન છે તે કંટ્રોલ રૂમ ન ઉપાડતો હોવાનો પણ આરોપ છે. યોગ્ય પગલાં ભરી અને વરસાદી પાણીના નિકાલ કરવાની ધારાસભ્ય દ્વારા પત્ર લખી અને મ્યુનિસિપલ કમિશનરને માંગ કરવામાં આવી છે. તો અમદાવાદમાં પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ હોવાની ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. ધમાલ જમાલપુરના ધારાસભ્ય છે ખેડાવાલા કે જેઓએ કમિશનરને પત્ર લખ્યો છે. સામાન્ય વરસાદમાં પશ્ચિમ ઝોનમાં પાણી ભરાવાની ફરિયાદ ઉઠી છે.
કરીને અમદાવાદ શહેરના સાતે ઝોનના અંદર વરસાદી પાણીની જે કેચપીટો છે, વરસાદી પાણીના નાળા છે, મેનહોલ છે કે ચેમ્બરો છે, તે દર વર્ષે સફાઈ કરવામાં આવે છે. આ વર્ષે જે પણ કોન્ટ્રાક્ટ જે કોઈ કંપનીને આપ્યો હોય તેણે હું સમજુ છું કે સફાઈ ન કરવાના કારણે નજીવા વરસાદના અંદર પણ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે. અમદાવાદ શહેરની સંકલન સમિતિની મિટિંગના અંદર વારંવાર મારી રજૂઆત હતી કે વરસાદ પહેલાં આ તમામ વ્યવસ્થા જે કોર્પોરેશનને કરવાની હોય છે તે કરવી જોઈએ, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીની આ રજૂઆત જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે હું સમજુ છું કે નીચેના જે અધિકારીઓ જેને કામ કરવાનું છે તે જે તે વિસ્તારના અંદર તેને રાઉન્ડ લેવાના હોય છે, તે રાઉન્ડ પણ લીધા નથી, જેના કારણે આજે લોકો હેરાન થઈ રહ્યા છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને મેં ફરી એક પત્ર લખ્યો છે અને સમગ્ર અમદાવાદ શહેરના અંદર જે જે વિસ્તારોના અંદર પાણી ભરાય છે તે વિસ્તારોના અંદર પાણીનો તાત્કાલિક નિકાલ થાય, લોકો રોગચાળાનો ભોગ ના બને અને જે ખાસ કરીને રોડના અંદર જે ખાડાના અંદર જે પાણી ભરાયેલા ભરેલા રહે છે તેનો પણ નિકાલ થાય, તેની તમામ વ્યવસ્થા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓએ કરવી જોઈએ અને રાઉન્ડ લેવા જોઈએ. એટલે આજે પત્ર લખીને મેં કમિશનરશ્રીને એ જ વિનંતી કરી કે આપ શ્રી પોતે પણ રાઉન્ડ લો અને જે અધિકારીઓ જે જે આ ફિલ્ડના અંદર છે તેને રાત્રે પણ જ્યાં વરસાદ પડતો હોય તે ફિલ્ડના અંદર જાય અને લોકોની જે સમસ્યા છે તેને તાત્કાલિક નિકાલ કરે, તેની મારી આજે રજૂઆત હતી.
બુલેટિનમાં વિરામનો.